ચોમાસા દરમિયાન દર વર્ષે શાકભાજીના ભાવમાં વધારો નોંધાતા જ હોય છે, જ્યારે પણ આ વર્ષે પણ ભાવ વધારો થયો છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ભાવ વધારો વધુ થયો હોવાનું જોવા મળી રહ્યું છે. મોંઘવારીના સમયમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદીના પણ ફાંફા છે, ત્યારે ટામેટા સહિત લીલોતરી શાકભાજીના ભાવમાં વધારો થયો છે. ચોમાસાની ઋતુમાં લીલોતરી શાકભાજીની આવક ઓછી થતાં તેના ભાવમાં વધારો નોંધાયો છે, જેમાં ટામેટાના વીસ ત્રીસ રૂપિયા કિલો મળતા હતા તે આજે એકસો વીસ રૂપિયા કિલો થઈ ગયા છે, જેથી ચારસો ટકા ભાવ વધારો થયો છે તેમ કહી શકાય. ટામેટામાં અસહ્ય ભાવ વધારાને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. માત્ર ટામેટાના ભાવોમાં વધારો નથી, પરંતુ બીજા શાકભાજી જેમ કે લીંબુ, કાંદા, ભીંડા વગેરે શાકભાજીના ભાવોમાં પણ ભારે ઉછાળો નોંધાયો છે. હાલ છૂટક બજારમાં સિત્તેરથી એંસી રૂપિયાથી શાકભાજીના ભાવની શરૂઆત થાય છે. થોડા સમય પહેલા બટાકાના ભાવમાં પણ આ જ રીતનો વધારો થયો હતો. જોકે હાલ બટાકાનો ભાવ છૂટક બજારમાં ચાલીસ પિસ્તાળીસ રૂપિયા બોલી રહ્યો છે. વધતા ભાવના પરિણામ રૂપે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તમામ શાકભાજીઓમાં અસહ્ય વધારાને કારણે તમામ ગૃહિણીઓ અચંબામાં મુકાયા છે. દર વર્ષે વરસાદી ઋતુમાં ડિમાન્ડ અને સપ્લાયમાં ફેર પડતો હોય છે, જેના પરિણામે ભાવમાં વધારો થતો હોય છે. ભાવ વધારાને લઈ ગૃહિણીઓના બજેટ ખોરવાયું છે. દર વર્ષે ભાવ વધારો થતો હોય છે, પણ આ વખતે તો મોટા ભાગના તમામ શાકભાજીમાં ભાવ આસમાને પહોંચી રહ્યો છે. શાકભાજી પસંદગીમાં ભાવ મધ્યમ હોય તેવો વિકલ્પ ગત વર્ષે મળી રહેતો હતો, પરંતુ આ વર્ષે તે પણ મળતો નથી, જેથી બજેટ ખોરવાયું છે. ચોમાસા પછી ભાવ સરખા થઈ જાય તેવી અપેક્ષા રાખી શકાય તેવી સ્થિતિ છે.
જી, આપનું નામ અને એપીએમસી માર્કેટમાં શું હોદ્દો ધરાવો છો?
મારું નામ વિક્રમભાઈ રમણભાઈ મહેતા, રહેવાનું વેડછા ગામ. હું બે હજાર આઠથી એપીએમસીમાં ડિરેક્ટર તરીકે કાર્યરત છું, સેવા આપું છું અને એપીએમસીના કોઈપણ પ્રશ્ન તેમાં સહકારી વલણ રાખીને આજ સુધી કરતા આવેલા છીએ અમે.
ખાસ કરીને ચોમાસાની ઋતુમાં જે ટામેટાં છે, વેંગણ છે કે અન્ય શાકભાજીઓમાં અત્યારે ધરખમ ભાવનો વધારો થયો છે હોલસેલમાં, એને લઈને શું કહેશો?
ભાવ વધારા બાબતમાં મારે એટલું જ આપને જણાવવાનું કે ચોમાસાની ઋતુમાં વરસાદ વધારે પડે એને લીધે ફ્લાવરિંગ ઓછું થાય, એટલે શાકભાજીની આવક ઓછી થાય. આ તો અછતના ભાવ છે. સાચી વાત તો કે માલ વધારે આવતો હોય તો સ્વાભાવિક રીતે ગ્રાહકોને સસ્તો મળી શકે, પણ જ્યારે માલની અછત હોય તે વખતે ભાવ વધે એટલે સામાન્ય પબ્લિક જે ખરીદતી હોય પ્રજા, તેમાં ખરીદ શક્તિ પણ ઘટે અને આ માલની આવક ઓછી એટલે જ ભાવ વધારો છે, બાકી બીજા કોઈ કારણ મારી દ્રષ્ટિએ નથી.
ખાસ કરીને જે જીવન જરૂરિયાત વસ્તુ છે, ટામેટાં છે, હરેક શાકભાજી હરેક શાકમાં વપરાય છે, ગૃહિણીઓ વાપરે છે અને તેને લઈને ધરખમ વધારો થયો છે. જે પહેલાં વીસ રૂપિયા કિલો મળતા હતા અને હાલ એંસીથી નેવું રૂપિયા કિલો મળે છે હોલસેલમાં અને માર્કેટમાં સો રૂપિયા કિલો મળે છે, તેને લઈને શું કહેશો?
એને લઈને એ પણ આપને એટલું જ જણાવવાનું મારે કે આજે બધું ટામેટાની ધારો કે નાસિકથી બીજી જગ્યાએથી આવતા ત્યાં પણ માલની જે આવક આવવી જોઈએ તે માલની આવક આવતી નથી અને તેને કારણે જ આ મોંઘવારી મોંઘા થાય છે ને આપણે સામાન્ય પ્રજાને ઘણું મોંઘું શાકભાજી મળે છે.
કયા કયા શાકભાજી અત્યારે ભાવમાં વધારો થઈ રહ્યો છે?
વેંગણ છે, ટામેટાં છે, ભીંડા છે, એ ત્રણમાં ભાવ વધારો ઘણો છે. બાકી બીજા જે કંઈ એઝ યુઝ્યુઅલ જે બીજા બધા શાકભાજી જે છે તેમાં મારા હિસાબે પાંત્રીસ ચાલીસથી પચાસ ટકા જેવો વધારો છે, જ્યારે આમાં તમે એંસી નેવું ટકા જેવો વધારો છે.